ગુજરાત સરકાર દ્વારા દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુજરાત ખાતે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા ગેરભારતી લોકોની શોધવાનો ધ્યાન ચાલી રહ્યું છે, ત્યારે વાપી વિસ્તારમાં પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં કોમ્બિગ દરમિયાન મોટી સંખ્યામાં ભારતના નાગરિકતા વગર રહેવાસીને પોલીસ સ્ટેશન લાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોને પોલીસ સ્ટેશને લાવીને તેમની કાયદેસર રીતેની ચકાસણી કરી હતી.
हाँ, तो दो मैं फोन करूँ, बात करूंगा उससे। हाँ, बिल्कुल, सभी का धंधा रोजगार, शॉप वगैरह चालू।
આપણા દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખી અને આપણા દેશમાં જે વિદેશના લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે એ લોકોને શોધવા માટે ગુજરાત સરકાર દ્વારા એક અભિયાન ચલાવી રહ્યું છે અને આ અભિયાનના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા આવા ગેરકાયદેસર રીતે આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં વસવાટ કરતા લોકોને શોધવાની કામગીરી ચાલી રહી છે. તેના ભાગરૂપે આજરોજ વલસાડ જિલ્લામાં માનનીય પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબની સૂચનાથી વાપી વિસ્તારમાં જે પણ લોકો ગેરકાયદેસર રીતે વિદેશી લોકો રહી રહ્યા છે એમને શોધવાની કામગીરી ચાલી રહી છે. આજે જે શંકાસ્પદ વિસ્તારો હતા, અમને જે લોકો તરફથી અને અમારા બાતમીદારો તરફથી જે માહિતી મળેલી હતી કે આ વિસ્તારમાં વિદેશી લોકો હોઈ શકે છે, એ વિસ્તારમાં આજે ડુંગરા પોલીસ, વાપી ટાઉન પોલીસ અને વાપી જીઆઈડીસી પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવેલું છે અને અમુક લગભગ 100થી વધારે લોકોને અમે ડિટેન કરી અને પૂછપરછ માટે અત્રે લાવેલા છીએ. અમે એ લોકોના ડોક્યુમેન્ટ વગેરે વેરીફાઈ કરી રહ્યા છીએ, ખરેખર એ લોકો બહારના છે કે કેમ, અને આ આઈડેન્ટિફાઈ કરી અને આગળની જે પણ લીગલ કાર્યવાહી છે એ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. આજના તબક્કે મારી વાપી વિસ્તારના ખાસ કરીને જે ઉદ્યોગપતિઓ છે, લેબર કોન્ટ્રાક્ટરો છે અને નાના નાના જે યુનિટ છે, ભંગારના વાડા છે, એના જે માલિકો છે અને જે ચાલીઓના માલિક છે, એ લોકોને વિનંતી છે કે આપના કાર્યક્ષેત્રમાં આવા કોઈ પણ લોકો, શંકાસ્પદ લોકો જે ભારતના નાગરિક નથી એ જણાઈ આવે તો તાત્કાલિક લોકલ પોલીસને જાણ કરવા વિનંતી છે, જેથી અમે લોકોને આપણા દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એ લોકોને આઈડેન્ટિફાઈ કરી શકીએ અને એમના ઉપર જે પણ લીગલ કાર્યવાહી કરવાની થતી હોય એ કરી શકીએ.
જે નાગરિકો છે એમને પણ મારી વિનંતી છે કે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે જે પ્રમાણે સંદેશ આપ્યો છે એ પ્રમાણે આપ સામેથી આપની આઈડેન્ટિટી પોલીસ સ્ટેશન આવીને જાહેર કરી દો. જો આપ ભારતના નાગરિક નથી તો આપ પોલીસ સ્ટેશનમાં આવીને જણાવી શકો છો, તો માનભેર અમે એમના વિરુદ્ધની જે પણ કાર્યવાહી છે એ કરી શકશું. જો પછી પાછળથી પોલીસના ધ્યાનમાં આવશે અને આ રીતે લોકો પકડાશે તો પછી લીગલ કાર્યવાહી એમના ઉપર કરવાની થશે.
आज वापी डिवीज़न में हमने देश की इंटरनल सिक्योरिटी को मद्देनज़र रखते हुए जो भी हमारे भारत देश के बाहर के गैर कायदेसर रहने वाले लोग हैं, उनको आइडेंटिफाई करने की एक ड्राइव की, जिसमें डूंगरा, वापी जीआईडीसी और वापी टाउन की हदों में आने वाले इलाकों को, जिन्हें ह्यूमन इंटेलिजेंस और टेक्निकल इंटेलिजेंस द्वारा आइडेंटिफाई किया गया था, वहाँ पर फोकस्ड और टारगेटेड कॉम्बिंग द्वारा आइडेंटिफिकेशन किया गया, जिसमें 115 लोग जो कि डाउटफुल आइडेंटिफिकेशन के थे, उन्हें हमने डिटेन किया है। उनके आधार कार्ड और अदर वैलिड जो भी आइडेंटिफिकेशन के डॉक्यूमेंट्स हैं, उनकी चेकिंग की जाएगी और चेकिंग करने के बाद अगर किसी भी तरीके से ये प्रूफ हो जाता है कि वो हमारे देश के नागरिक नहीं हैं, तो उनके विरुद्ध जो भी लीगल कार्रवाई है वो की जाएगी।
मैडम, इसमें पुरुष कितने हैं और महिलाएं कितनी हैं कुछ?
115 में से कुछ 30 महिलाएं हैं और बाकी पुरुष हैं।